ગુડ આફ્ટરનૂન, જય શ્રી કૃષ્ણ બધાના. તો અત્યારે છે બ્લોગ સ્ટાર્ટ થયો, કારણ કે સવારના કંઈક ને કંઈક કંઈક ને કંઈક કામ હોય એટલે બ્લોગનું મેળ આવે ને. અત્યારે પ્રથા સૂતી ને એટલે હું મમ્મા જમવા બેસતા હતા, તો મને એમ થયું કે બ્લોગ સ્ટાર્ટ કરી દઉં. ને અત્યારે અહીંયા ભગવાનજીને થાળી ધરવા આવી હતી. તો આજે જમવામાં જો મસ્ત વટાણા બટેકાનું શાક, ભાત, અડદિયું, રોટલી, પાપડ. તો હવે ભગવાનને જમાડી દઈએ, પછી આપણે પણ જમી લઈએ. તો ડાયરેક્ટ વાગી ગયા છે 8 સવારનો, પાછો કંઈ ટાઈમ મળ્યો જ નહોતો બ્લોગનો. ને કામ કામ કામ, હમણાં તમને ખબર જ છે. ને કાલે તો અમે નીકળવાના, તમે આ બ્લોગ જોવાના છે તે દી તો અમે નીકળી જવાના છે. અને શું કહેવાય, અત્યારે હવે રસોઈની તૈયારી થાય, ડાયરેક્ટ થાય છે, કારણ કે અત્યાર સુધી કામમાં હતા ને ફ્રી થઈ તો મને એમ થયું કે ચાલો બ્લોગ તો સ્ટાર્ટ કરી દઉં. સવારના તમને લોકોને મળ્યા નથી એટલે. અત્યારે આજે જમવામાં જઈને તો શનિવાર છે, આજે ન તૂટ્યો, બાકી ગયા શનિવાર તમે તોડી નાખ્યો તો હળદર દૂધ પીવડાવી દીધું હતું એનું. એટલે આ વખતે તો હવે એને રહેવું છે એટલે વાંધો નથી. અને એના માટે જો સૂકી ભાજી કરવાની, બધાય માટે કરવાની જો કે સૂકી ભાજી, અને પ્રથા માટે ખીચડી મૂકી દીધી. અને સાથે કરવાના છે કિશનભાઈ મન થેપલા ખાવાનું, એટલે થેપલાની સૂકી ભાજી અમારા માટે અત્યારે બને છે. તો લોટ બાંધવાનું છે, તે પહેલાં હું લોટ સ્ટાર્ટ કરી દઉં થોડુંક, ને પછી આપણે વઘારશું સૂકી ભાજી. બટેટા બફાઈ જાય એટલે. તો હવે લોટ બાંધી લઉં, પછી કરી નાખીએ અમારે ત્રણ પૂરતા થેપલા. જોકે સવારે નાસ્તામાં બધાને ખાવા છે એટલે થોડાક વધારે જ કરવાના છે. તો એવું છે. અને કાલે જો ટાઈમ મળશે તો આપણે પ્રથાનું ફોટોશૂટ પણ વિચાર છે કરવાનો, બપોરે કરશું કદાચ તો, કેમ કે સવારે તો જઈ ભેગું કદાચ બહાર જવાનું થશે. એટલે હવે જોઈએ જેમ ટાઈમ મળે એમ, ટાઈમ ઉપર આધારિત આપણું તો કંઈ ધારેલું કંઈ થતું છે નહીં હમણાં. એટલે તો સારું, ચલો હવે લોટ બાંધી લઉં વહેલો વહેલો, કારણ કે જય પણ આવી જશે, દવાખાને બતાવવા ગયા છે પાછો. હવે શું કહે ડૉક્ટર, આવીને આપણે એને મળાવશું. તો અત્યારે વાગી ગયા છે 10:30. અમે મસ્ત થેપલા અને સૂકી ભાજી ખાઈ લીધી. જય ખાલી સૂકી ભાજી ખાધી કાં જય? મને એમ હતું કે આ શનિવારે તમારે તૂટીએ, ઓલા શનિવારે તમે તોડી નાખ્યો હતો તમારે. હવે આજ વખતે વાંધો નહીં, સૂપ લઈ આવી તે કિશનભાઈ સૂપ લેવા, તમારે સૂપ પીવું હતું ને તો એ ઓલા લઈ આવ્યા હતા, રેડી ટુ ઈટ ના હોય. પણ પછી મને એ લાઇટ થયું કે આજ તો જઈને તો શનિવાર છે, જો આવે ને યાદ ના દેવાય તો પી લેત કા. કે ના તમને યાદ હતું? ઓલી વખતે તો મજા નથી, ભૂલાઈ ગયું કા, આમાં હળદર દૂધ પીવડાવી દીધું.
એવું છે. ને જો અહીંયા પ્રથાબેન અમારે સુવાની તૈયારીમાં છે, એ સૂઈ જાય એટલે હું પણ સૂઈ જઈશ. કાલે તો પ્રથાનું ફોટોશૂટ થવાનું છે, ટાઈમ મળશે તો. નીંદરમાં છે, થોડીક વાર રમશે એટલે પછી એક ધારી સૂઈ જાય. કાં પ્રથા? હા, અહીંયા અમારા મિસ્ટર છે. Hello mister, how are you?
Fine. કાલ કેમ એ આખી શેટી મૂકીને ખૂણા પર સૂતી હતી?
હા.
આખી શેટી મૂકીને ખૂણા પર કાં સૂતી હતી આવ?
નીંદરમાં થોડું ખબર કે
પડવાની તૈયારી હતી, જા જેઠી સીધી ધુમામ કરતી હો. કાં કે હવે હટી જા તો એ હલે નહીં લે, તોય નથી હલતી. જોવે ને પછી આમ આમ જોવે ને પછી હુઈ જાય, જોઈને હુઈ જાય પછી.
એવી જો એવી નીંદર આવતી હોય, એવી નીંદરમાં હોય.
હા હા, તો હું પડી જાય જરાક આમ ફેરીએ તો ધુમામ કરતી મમ્મી જા તેથી.
પડે તો આજ તમારે ભેગા આવ્યા દવાખાને બીજું.
બોલ, પડો તે તો લાગી ન જાત.
નાના હતા ત્યારે બહુ પડતા કાં જે સેઠમાં.
પછી ઓલા ડોહી માં તું બાકી બાકી હાલે તમ કરતી હાલે, એવડી ઉંમરમાં ડોહી થઈ જાય. હા મમ્મી.
એમ તો એક વાર તો હું થઈ ગઈ કા.
હા, એ હું
ક્યારે પડી દીધી યાદ હે તમને?
વાવાઝોડામાં.
વાવાઝોડાના બાજુના રૂમમાં પાણી ભરાણું હતું અને પડી કોઈ જે નારી
હા, પડી ઢીંઢે પડી.
પછી રડી.
હા,
એવી રીતના થાય બીજી વાર બીજું.
પછી તો આપણે બોલાવે તો જોરથી ન બોલાવે, જય એમ બોલે, ધીમે ધીમે બોલે.
એક તો પડી હોય ને એમાં કેમ રાઈડ નાખવી?
હા, તો જો એક ધરી જો તું જો એક ધરી શું જો એક ધરી તું છોકરી.
એનું ધ્યાન રાખવું પડે, થોડીક મોટી થાય ને પછી વચ્ચે હોતી હોય ને એટલે વાંધો ના આવે, પણ તોય આમ ક્યારેક એકલી કે હોતી હોય તો આમ આડું બાડું બધું રાખવું પડે
હા, નહીં ને પડ્યા રાખ. બાડું
આજુબાજુ. નીંદર
આડું બાડું રાખવું પડે, એટલે કે બાડું શું રાખવું, બાડું શું રાખવું? ચોકલી માલી ચોકલી છે, માલી ચોકલી.
તમે પડતા જઈ નાના હતા ત્યારે? હે, હું તો બહુ પડતી.
હા, એક જ બે વાર તો પડ્યો હું, એક બે વાર.
એક તો મને શેટીએ હોવાનો હરખ જાજુ હોય, એમાં ખૂણે જ હોય, વચ્ચે ન હોય. ને બસ સવાર થાય ને તો શેટર નીચે હોય, એવું થતું.
બોલો. હા હે, આ આ હે, આ હે.
એક દિવસ
પેલા અહીં લે, પેલા પછી બોલજે, પેલા ફૂલ અહીં લે હો, પછી બોલે આવું છે આમ પછી. હા,
એક દી મારી મમ્મી એક દી મારી મમ્મી ને ઓવડાયા ને તો પડ્યા.
એ સેઠી પડી પડી ગયા. હા, હા મીંડી લે, આ હા મીંડી.
તો નાનીમાં પડ્યા.
હા જો બોલ.
પ્રથા નાનીમાં પડ્યા તો સેટી હતી.
હા, જો આયો, આયો, જો.
મમ્મીને આપણે વ્લોગમાં લઈ લીધા. મમ્મીને વ્લોગમાં લેવાઈ ગયું. નીંદર આવે તને? રાતે ફૂલ નીંદરમાં હે ને એક એ નીંદર આવે, નીંદર આવે ને એટલે આવો અવાજ કરવા મને કા ફૂલ નીંદરમાં મમ્મી રાતે સપનામાં.
જો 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 જો, પેલો હા કરે. જો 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 જો, બોલીએ કઈ નહીં. આ તો જો, આ તો જો, આ તો જો, મજા આવી કરવાની.
નીંદર આવે તને? નીંદર આવે? તમારે એવો કઈ કોમેડી કિસ્સો હોય, તમે પડ્યા હોય ને એવું કઈ નથી?
ના, હું તો
તો શેઠીએ પડ્યા કોમેડી.
એમાં એક બે વાર પડ્યો હોય નીંદરમાં, બાકી ઉપર ઉપર બધું હુઈ જાઉં, બીજું
હું તો બહુ પડતી હો. સવારે નીચે જોયું, શેઠે નીચે જોયું સવારે.
પડવાનું એટલું નહીં, પડ્યો નહીં. એક બે વાર કદાચ પડ્યો હોય, બાકી બહુ પડ્યો નહીં.
મેં તો બહુ એકવાર હે ને નોકરીએ જતી ને ત્યારે ચાર રસ્તે આમ આપણે નથી ખાક ચોકમાં, ત્યાં ચાર રસ્તે સ્કૂટર લઈને જતી હતી. હું હા ધીમે જાગતી હતી, પણ બે સાઈડથી આવતા હતા વાહન ને એક સાઈડ ભાઈ આવતો હતો મારા માર ને હું ગઈ ને સીધું મને ઠોકીને બધાને વચ્ચે પડીને પછી તો હરમ એવી આવે બધાને, મેડમ પડ્યા, મેડમ પડ્યા. ને પછી જી આમ હાલત બગડી ગઈ તો બેહવામાં. કેવાય એવું નથી, કેવાય એવું નથી. હા, પછી તો બે ચાર ભાઈઓ હતા ને એને કીધું લાવો બેન આમ સ્કૂટર ઉપાડી દે, લાવો બેન સ્કૂટર ઉપાડી દે, એમ ઉપાડી દીધું ને પછી હું ઘરે ગઈ. મેં તો બહુ ભોફાકા ખાધા.
હા જ ભાઈ.
અહીંયા ખબર એકવાર બાથરૂમમાં પડી હતી.
હા, પડ્યા જ રાખે.
એકવાર અમારે સીડીએથી પડી હતી. ઓલા ઉપર નથી ચાર પગથિયે આપણે રૂમમાં જઈએ એ સીધી પહેલા પગથિયે સીધી છેલ્લે.
હા, હું વગર હાલતી કરતી લાગે નહીં. દીધે માર જાય,
હું કામમાં ઉતાવળ હોય ને ત્યારે મને ધ્યાન ન હોય હાલવામાં.
દીધે માર જાય.
મમ્મી આમ જ કહેતો, હું ત્યારે વાવાઝોડામાં પડી હતી ને ત્યારે મમ્મી એમ જ કહેતા, તારે ધીરી ચાલ રાખવાની, ધીરી ચાલ રાખવાની હો તારે ધીરી બેન, એ ધીરી બેન હો, એ ધીરી બેન છે તમે, ધીરી બેન છે, ધીરી બેન છે, ધીરી બેન છે. મારી છોકરી નહીં આવે. હવે હાલો વ્લોગને એન્ડ કરી દઈએ બધાને. કાલે તો બેન બસમાં આવશે, કાલે જોવાનું છે. કાલે રાત શું કહેવાય આમ કપરી છે, કાલે શું થાય બસમાં.
હોઈ જાય તો વાંધો ના, હોઈ જાય તો સારું. આવી આવી રીતે રહીમાં રાખે તો થાય.
હા જોઈએ, કાલે તો વાંધો નહીં આવે, પણ કાલે એકવાર અનુભવ થઈ ગયો. ઓલી વખતે પહેલી વાર હતું ને પછી ઠંડી કેવી હતી.
પછી નાની નાની હતી પાછી થોડી, અત્યારે મોટી થઈ ગઈ ને એટલે આમ વાંધો ના આવે.
હા, પરમ દી તો સવારે બધા આમ વાટ જોતા હે. મારી મમ્મી હતા તો હું ને આરવ આવશું તેડવા. એક ક્યાં? હા, નહીં નહીં આવે નહીં નહીં આવે. હાલો હાલો, હોઈ જાય. બધાને બાય કહી દ્યો.
Bye.
Bye bye, good night, જય શ્રી કૃષ્ણ બધાને. Bye bye.